ઘણા વર્ષો પહેલાં શિક્ષકો વચ્ચે શીઘ્ર પદ પૂરતી હરીફાઈ રાખેલી. તેના શબ્દો હતા માછલીની આંખમાં. ચાર પંક્તિઓ લખવાની હતી. મેં તે વખતે લખેલી ચાર પંક્તિઓની ચિઠ્ઠી મારી ડાયરીમાંથી મળી અને તેના ભાવને સમેટીને ગીત રચના કરી, તે આપની સમક્ષ રજૂ કરીશ. માછલીની આંખમાં, માછલીની આંખમાં દરિયો હશે કે હશે દરિયાની આંખમાં માછલી? વિરહની વાતે, વિરહની વાતે એ બંને ચૂઈ પડવાની, ભલે આંખો હોય દરિયા કે માછલીની, ભલે આંખો હોય દરિયા કે માછલીની. વર્ષાની પ્યાસમાં, વર્ષાની પ્યાસમાં ધરતી સુકાઈ ઓલી, કે ધરતીના વિરહમાં વર્ષા, કે ધરતીના વિરહમાં વર્ષા. ધરતીની પ્યાસ, ધરતીની પ્યાસ બની વર્ષાની આશ, રડે ધરતીને આંસુડા આકાશમાં, રડે ધરતીને આંસુડા આકાશમાં. સાગરના સ્નેહ થકી, સાગરના સ્નેહ થકી સરિતા સરે છે ઘેલી, કે ઘેલો ઉછળે છે ઉદધી અનંતમાં, કે ઘેલો ઉછળે છે ઉદધી અનંતમાં. ઉદધી તરંગ મહી, ઉદધી તરંગ મહી સરિતા સમાઈ ગઈ, એકે તોય નોખા છે કારવા, એકે તોય નોખા છે કારવા. ચાતકની ચાંચમાં ને છીપલીની સોડમાં, ચાતકની ચાંચમાં ને છીપલીની સોડમાં, શું તૃષા છે સ્વાતિના બુંદની, શું તૃષા છે સ્વાતિના બુંદની? સાંબેલાની ધારે, સાંબેલાની ધારે નિત્ય વહે મેહુલો, અધૂરી સર્જનની આશ રહી છીપની, અધૂરી સર્જનની આશ રહી છીપની. એકે તોય નોખા છે કારવા, રડે ધરતી ને આંસુડા આકાશમાં.